તો છોટાઉદેપુરના કુસુમ સાગર તળાવની સફાઈ કરવા માટે પાંચ વર્ષના સમયગાળા માટે પચાસ લાખ રૂપિયાનું નગરપાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડવામાં આવ્યું, છતાંય તળાવ ગંદકીની સ્થિતિ યથાવત છે. તળાવમાં જાળવણીના અભાવે વનસ્પતિ ઉગી નીકળી છે. તળાવની સફાઈ માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હોવા છતાં સફાઈ થતી નથી. તળાવની નજીક અનેક સોસાયટી અને વેપારીઓની દુકાન આવેલી છે. મચ્છરોના ઉપદ્રવના કારણે સોસાયટીના રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. સરકાર વિકાસના અનેક કાર્યો માટે નગરપાલિકાને કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, છતાં લોકહિતમાં કાર્યો થતા નથી.
નોર્મલી તળાવની આસપાસ બહુ બધા શાકભાજીવાળા છે. મેજોરિટી ઓફ the કિસ્સામાં એવું થાય છે કે જ્યારે પણ તળાવમાં ગંદકી થાય છે તો ઓક્સિજનનું પ્રમાણ ઘટવાના લીધે થાય છે. તો આ જે જળગુંબી ઉગી નીકળે છે, વારંવાર ઉગી નીકળે છે, તો એના માટે નગરપાલિકાએ પાંચ વર્ષનું ટેન્ડર બહાર પાડ્યું છે. તો એ બાબતે હવેથી નગરપાલિકા ધ્યાન રાખશે કે કચરો ના થાય અને આવનારા દિવસોમાં જે પણ ગંદકી કરે છે તેમને દંડ ફટકારવાની કાર્યવાહી પણ કરવામાં આવશે.
ગયા વર્ષે વેલ સાફ કરવામાં આવી, ફરી ઉગી નીકળી છે.
ગયા વર્ષે નહીં, અઢી વર્ષ પહેલાં સાફ સફાઈ કરવામાં આવી હતી અને જે તે ટાઈમે જાળવણી અને નિભાવણીના અભાવે કે જે અહીંયાથી અત્રેથી કરવામાં નથી આવી, પણ આ વખતે આપણે બાબતનું ધ્યાન રાખ્યું છે કે આવનારા દિવસોમાં પાંચ વર્ષ સુધી એક જ ઇજારાદાર દ્વારા આ સાફ સફાઈ કરવાનું કામ કરવામાં આવે.